નાની વાતમાં આપણે આજે પુષ્ટિ સંહિતા ભાગ પહેલો, પાના નંબર 211. પુષ્ટિ સંહિતાનું જ્યારે મંડાણ માંડવાનું છે ત્યારની આ વાત છે. જેઠ વદ ચતુરાદશીને દિવસે મંડાણ છે અને ત્યારે શયનના દર્શન કર્યા વૈષ્ણવોએ, ભગવદીઓએ, ત્યાં બિરાજમાન ભગવદીઓએ પાંચા બાબાના ઘરે મોરબી શયનના દર્શન કર્યા. પછી સર્વોએ થોડો વિશ્રામ કર્યો. ધનબાઈએ સર્વોને રાત્રે સમય થતાં પ્રસાદ લેવા વિનંતી કીધી. સર્વો સાથે પ્રસાદ લેવા બેઠા અને ધનબાઈ તથા હરખબાઈ અને માણેકબાઈ વગેરે સર્વને પ્રસાદ લેવડાવ્યા. પ્રસાદ લીધા પછી જલપાન કર્યા. મુખ શુદ્ધિ માટે પાનના બીડી બીડા લીધા. વૈષ્ણવનું જૂથ ગામમાંથી સર્વો આવીને ઓહરીમાં બેઠું. હવે વૈષ્ણવનું જૂથ ગામનું પણ બિરાજે છે. પાંચા બાબાએ ઓહરીમાં ઠાકોરજીના મંદિરની સન્મુખ મને એટલે કે ડોસાભાઈને પોથી, ખડીયો કલમ, એક પાટલા ઉપર વસ્ત્ર બિછાવીને ધરવા કહ્યું. લખવાનો સર્વ સાજ મેં મંદિર સન્મુખ પાટલા ઉપર વસ્ત્ર બિછાવીને તે ઉપર પધરાવ્યો. મેં એટલે અહીંયા ડોસાભાઈ. પાંચાભાઈએ ધનબાઈ પાસે ચોમુખ મગાવ્યું અને મંદિર સન્મુખ પધરાવીને પાંચાબાબાએ ચોમુખ પ્રગટાવ્યું અને ઠાકોરજીને સ્વામિનીજીના જૂથ સહિત પધારવા મનોહાર વિનંતી કરી. પાંચાબાબાએ મને કહ્યું, ડોસા, કુમકુમ અક્ષત પુષ્પ લઈને પોથીજીને વધાવવા કહ્યું. મેં તે પ્રમાણે પોથીજી ઉપર કુમકુમના છાંટા કરીને અક્ષત પુષ્પથી વધાવવાનું મંગલમય કાર્ય કર્યું. પછી પાંચા બાબાએ મને આજ્ઞા કરી, સર્વ સમાજને પ્રસાદી તિલક તાંદુલ કરી દ્યો. મેં તિલક કરવા માંડ્યું અને અંદરજી તાંદુલ લગાવે, એટલે ડોસાભાઈ તિલક કરે અને અંદરજી તાંદુલ લગાવે. એ સમયે પાંચા બાબા લલિત છંદમાં શ્રી ગોપેન્દ્રાષ્ટક બોલવા લાગ્યા. જો પુષ્ટિ સંહિતાનું મંડાણ શરૂ થઈ ગયું એટલે મંગળમય કાર્ય શરૂ થઈ ગયું. ગોપેન્દ્રાષ્ટક શરૂઆત કર્યું અને સર્વજૂથ પાછળ પાછળ બોલવા લાગ્યું. સર્વ અલૌકિક ભાવમય થઈ ગયા. પછી સર્વને તિલક તાંદુલ થઈ રહ્યા છે. પાંચા બાબાએ મંદિર સન્મુખ સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી ઠાકોરજીની સન્મુખ ઘણી ઘણી મનોહાર વિનંતી કરી. પુષ્ટિ સંહિતાના મંગલમય મંડાણ કરવાની આજ્ઞા માગી. પછી પંચ ભગવતી સન્મુખ સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીને ગ્રંથનું મંગલમય શુભ મંડાણ કરવા આજ્ઞા માગી. એટલે પાંચા બાબાએ સૌથી પહેલાં ઠાકોરજીના મંદિરને દંડવત પ્રણામ કર્યા અને પછી જૂથ બિરાજમાન છે એ જૂથને પણ દંડવત પ્રણામ કર્યું.
અને ગ્રંથની મંગલમય શુભ મંડાણ કરવા આજ્ઞા માગી. એ સમયે પાંચા બાબાની વાણી, વિચાર, વિવેક અને વર્તનનું શું કહેવું? વૈષ્ણવતાના ગુણના ભંડાર, ગુણવંત, ગુણિયલ, ગુણીજન, ગુણગ્રાહી, દીનતાનું સ્વરૂપ આવું ભાભાનું આચરણ જોઈને સર્વો દિગ્મૂઢ થઈ ગયા. વિનોદરાય ત્યારે બોલે છે, વૈષ્ણવો, આ પાંચા બાબાનો જે વૈષ્ણવી આચાર વિચાર અને વર્તમાન છે તે શુદ્ધ પુષ્ટિજનના દાસાનુદાસ ભાવનું છે. તે બરાબર હરદામાં ઉતારવા જેવું છે. જેના ધ્યાનમાં આ વ્યવહાર રહ્યો એ ભૂતલમાં નિહાલ થયો જાણવો. તેને કૃતાર્થ થવામાં કોઈ સંશય નથી. જેનો હરદો નિર્મળ થઈ ગયો છે, જેના તન મનમાંથી માન વડાઈના વિકાર નાશ પામ્યા છે અને દીનતાના અગાધ સાગર સમજેના હરદા કમલ થઈ ગયા છે, જે પોતાના નિજ લીલા સંબંધી સ્વરૂપનું જ્ઞાન પામ્યા છે, તે સ્વરૂપ સંબંધે સર્વ સાથને જાણી રહ્યા છે. એટલે કે જ્યાં સુધી હૃદયમાં કળ કાળ કપટ હોય ત્યાં સુધી હરદો નિર્મળ ન થાય, અને હરદો નિર્મળ થાય પછી ઠાકોરજી બિરાજમાન હોય અને પછી આગળ લીલાની અનુભૂતિ થાય. તેવા પાંચા બાબાને સર્વ વૈષ્ણવો આપણે કોટી કોટી દંડવત પ્રણામ સહ મનુહાર વિનંતી કરીએ કે પાંચા બાબા, હવે અહીંયા જે પાંચા બાબા આજ્ઞા માગે છે ને એની સામે લગભગ વિનોદરાય જવાબ આપે છે કે પાંચા બાબા, આપ ગોપેન્દ્રજીની આજ્ઞા પ્રમાણ માર્ગનો પ્રમાણ ગ્રંથ પુષ્ટિ સંહિતાનો મંગલમય શુભારંભ કરીને તેનું રસપાન આપની મધુર સુધા દ્વારા કરાવો. એટલે કે આમ વિનંતી કરે છે, પણ હવે અહીંયા આજ્ઞા મળે છે પાંચા બાબાને, આજ્ઞા માગે છે ને એટલે તો અમોને તે રસનું શ્રવણપાન થતા અમો કૃતાર્થ તમ દ્વારા થઈએ તેવી અમારી દીનજનોની ચુથલિયાના વિશ્રામ ઠામ સમા તમોને વિનંતી કરતા તમારા ચરણમાં દંડવત પ્રણામ વારંવાર કરીએ છીએ. આમ કહીને વિનોદરાયે બાબાના ચરણમાં પડીને દંડવત પ્રણામ કર્યું. બાબાએ વિનોદરાયનો કર સાહીને બેઠા કર્યા અને કહ્યું, વિનોદરાય, આમ ન હોય, આવડા માન અમને ના છાજે, તમે તો પરિપૂર્ણ છો. એવું પાંચા બાબા વિનોદરાયને કહે છે. વિનોદરાય હસતા હસતા બોલે છે, બાબા, પૂરવના લીલાના સંબંધના સ્વરૂપ સખી વ્રતના જાણ્યા પછી સ્નેહ સિવાય બીજી અધિકતા શું હોય? એકાબીજાની વડાઈ કરે છે. આજ્ઞા પણ વિનોદરાયે કઈ રીતે આપી છે? દંડવત કરીને આજ્ઞા આપી છે. અહીંયા આજ્ઞા દંડવત કરીને માગી છે અને આપવાવાળા પણ દંડવત કરીને આજ્ઞા આપે છે. બીજું આ ઘણું લાંબુ છે, અત્યારે આટલું જ લઈએ, આવતીકાલે આનાથી આગળનું લઈશું. પાંચા બાબાને મંગલાચરણ હજી આગળ છે. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. પુષ્ટિ સંહિતા ભાગ પહેલો, પાના નંબર 212, 211. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.